કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં જામનગર કલેક્ટર કચેરી ખાતે પાણી પુરવઠા વિભાગની બેઠક યોજાઈ. જિલ્લામાં પીવાના પાણીને લગતી રજૂઆતોનું નિરાકરણ લાવવા મંત્રીશ્રીએ જરૂરી સૂચનો કર્યા. જામનગર જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે કલેક્ટર શ્રી બી કે પંડ્યાની ઉપસ્થિતિમાં પાણી પુરવઠા વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી હતી. બેઠકમાં જામનગર જિલ્લાના લોકોને પીવાના પાણીની રજૂઆતોનો તાત્કાલિક ઉકેલ આવે તે દિશામાં કામગીરી કરવા મંત્રીશ્રીએ સૂચનો કર્યા. જરૂરિયાતવાળા વિસ્તારોમાં પીવાના પાણીની પાઇપલાઇન નાખવી, જે જગ્યાએ કામ ચાલતું હોય ત્યાં વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવી, પ્રી મોન્સૂન કામગીરી કરવી, જે વિસ્તારોમાં વધારે પાણીની જરૂરિયાત જણાય ત્યાં વ્યવસ્થા કરવી અને લોકોની કોઈ સમસ્યા હોય તો તેનો નિકાલ લાવવા અંગે મંત્રીશ્રીએ લગત અધિકારીઓને સૂચના આપી હતી અને દરોડામાં વીજ કનેક્શનમાં આરકોડ આપવો, દિગ્વિજય ગામે ટાંકી રિપેરિંગનું કામ, રાવલસર ગામે બોરમાં મોટર મૂકવા અંગેની લોક રજૂઆતોનું નિરાકરણ લાવવા ચર્ચા કરાઈ. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, અધિક નિવાસી કલેક્ટર શ્રી પી એન ખેર, પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક ઇજનેર શ્રી રંગુનવાલા, અધિકારીશ્રીઓ અને અન્ય કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.